સુરતના મૈદરપુરા વિસ્તારમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને મંદિરેથી પરત ફરી રહેલા દંપતીનું પર્સ નેચરે ખેંચ્યું હતું જેથી જેથી મોપેડ પર પર્સ પ્રયાસ નીચે નીચે પટકાયું હતું દલાલ અને તેની પત્ની પટકાયા હતા જેમાં પત્નીને ફ્રેક્ચર થયું હતું જ્યારે સ્નેચરને પકડવાનો પ્રયાસ કરવા જતા હીરા દલાલને પણ ઈજા પહોંચી હતી ઘટનાના સમગ્ર દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતના મૈદરપુરા વિસ્તારમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી મંદિરેથી પરત ફરી પર્સ ખેંચ્યું હતું જેથી ચાલુ મોપેટ પર દંપતીનું પર્સ ખેંચવાનો પ્રયાસ થતા દંપતી નીચે પટકાયું હતું જેથી હીરા દલાલ અને તેમની પત્ની નીચે પટકાતા પત્નીને ફ્રેક્ચર થયું હતું જ્યારે સ્નેચરને પકડવાનો પ્રયાસ કરવા જતા હીરા દલાલ ને પણ ઈજા પહોંચી હતી ઘટનાના સમગ્ર દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી સ્નેચરને પકડવાનો પ્રયાસ કરતા મનસુખભાઈને પણ ઈજા પહોંચી હતી પત્ની વિજયાબેનને ફેક્ચર થતાં હોસ્પિટલ ખસેડાઈ હતી હીરા દલાલના સતત પ્રયત્ન છતાં સ્નેચર ભાગી છૂટવામાં સફળ થયો હતો સ્વામિનારાયણ મંદિર દર્શને કર્યા બાદ હીરા દલાલ પત્નીને મોપેડ પર બેસાડીને પરત વરાછા ગન્નાળાથી પસાર થઈ રહ્યા હતા જે વેળાએ અચાનક મોપેડ પર આવેલ સ્નેચર દ્વારા પર્સ જૂટવાનો પ્રયાસ કરતા દંપતી પટકાયું હતું પોલીસ તપાસમાં મોપેડ પણ ફરાર શખ્સની મોપેડ ચોરી હોવાનું બહાર આવ્યો છે પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે જેમાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે